હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં એક કામથી જો અમે પહોંચી ગયા છીએ નડિયાદ. કેમ છો નડિયાદવાળા? તમે નડિયાદથી જો આપણા વ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરો. વાગી ગયા છે 1:19 બપોરના અને કામ પતાવીને નડિયાદથી પાછા જો અમદાવાદ પહોંચી ગયા છીએ. બપોરે જમીન લગભગ 2:45 કે 3 આજુબાજુ સૂતા હશું અને એવી નીંદર ભયંકર આવી છે ને, એમ થાય છે આવતીકાલે ઉઠીએ, પણ કાંઈ નહીં, જો રોંઢે ઉઠી ગયા છીએ. હવે ચા પાણી પીએ.
તો જો મારા મમ્મી પપ્પા અને ટ્વિંકલ સુરત થી આવ્યા છે. કેમ છે મમ્મી?
બસ મજા છે બેટા.
ટ્વિંકલ, કેમ છે તને?
મજા.
તો જો આજે સોમવાર છે એટલે ફરાળી ગોટા બનાવવાના છે અને થોડાક જે નથી રહ્યા ને એના માટે કુંભણિયા બનાવવાના છે. તો જો બધી તૈયારી આપણે અત્યારે કરી છે, હે ને મમ્મી?
હા, બનાવો.
મારા મમ્મીને કુંભણિયા બહુ ભાવે, પણ આજ નહીં ખવાય.
હા, મારે સોમવાર છે, કાલે અગિયારસ થાય.
હા, ભજીયા વાળા, નકર મારા મમ્મી ને પપ્પાને ભજીયા બહુ ભાવે એટલે મેં ઈ જ કરી નાખી. અને નીવભાઈ જો હું કરે છે. ટ્વિંકલ, તને ભાવે છે કે નહીં ભજીયા?
મને ભાવે થોડા થોડા.
ટ્વિંકલને ઓછા ભાવે છે, પણ તોય આજ ખાઈ લે, બીજું હું.
હા,
પપ્પાને બહુ ભાવે છે, એને ઓલું થાય કા અમારા પપ્પાને બહુ ભાવે. આજે એવું જ થયું, મેં કીધું ને પપ્પા નાસ્તો કરવા બેસી જાઓ અમારા પપ્પાને, તો આપણા મારા પપ્પા બેસી ગયા. પપ્પા તમને નથી કહેતી, અમારે બહાર જવું હતું ને તમે ત્રણે બેસી ગયા, તો હું, નીરવ ને પપ્પા ત્રણે. કાંઈ નહીં, જો મમ્મી અહીંયા મરચાં સુધારે છે અને હું દહીંની ચટણી કરવી છે અને ગોટા બટેકા વડા કરવા છે ને ફરાળી, તો એના માટે હું આમાં મરચાં કટરમાં કાઢી નાખું. તો જો ફરાળી ગોટાની તૈયારી એકદમ જોરો શોરોથી હાલે છે. જો બટેકા બફાઈ ગયા છે અને બધી વસ્તુ અંદર નખાઈ ગઈ છે. અને જો આપણે કુંભણિયા કરવા છે ને, કુંભણિયા થોડાક જ કરવા છે, તો એની માટે જો આ બધું થઈ ગયું છે. કુંભણિયા ખાવા વાળા 3 છે અને ફરાળી ગોટા ખાવા વાળા 4 જણા છે અને થેપલા અને ચા ખાવા વાળા 1 જણા છે. 3 વસ્તુ બનાવવાની છે. તો જો ફરાળી લોટ આપણે ડોઈ નાખ્યો છે, કુંભણિયાનો લોટ આપણે ટાઈમે ડોસું અને જો થોડાક પટ્ટી કરવાના છે અને થેપલાના લોટ માટે જો બધી તૈયારી કરી રાખી છે, પણ હજી લોટ નથી બાંધવો કારણ કે દૂધી છે ને તો લોટ બાંધી રાખશું ને પડ્યો રહે ને તો એકદમ છે ને ઢીલો ઢીલો થઈ જાય, એટલે થોડીક વાર પછી આપણે લોટ બાંધશું. ને અહીંયા જો આપણી છે ને ગોળીઓ થઈ ગઈ છે અને ફ્રીજની અંદર આપણે ચટણી કરીને મૂકી દીધી છે. અને હોલમાં બહુ જ ગરમી થતી હતી એટલે બધાય જુઓ ને એસી શરૂ કરીને રૂમમાં બેઠા છે. તો જો અત્યારે આપણે ફરાળી ગોટા તળવાનું શરૂ કરી દીધા છે. પેલા ફરાળી ગોટા તળી નાખશું, પછી આ રીતે મરચાની જે પટ્ટી છે ને એ ફરાળી કરવાની છે અને છેલ્લે કુંભણિયા કરશું, કારણ કે કુંભણિયા છે ને પછી આ તેલમાં નાખી દઈએ તો પછી ફરાળી આપણે ન તળાય એટલે. અને આ જે બટેકા વડા છે ને એ મને છે ને ચણાના લોટ કરતાંય વધુ ભાવે અને અમારા પિયરમાં છે ને બહુ બનતા. અહીંયા છે ને અમે ફરાળ ઓછું કરીએ કારણ કે રાતે છે ને ફરાળ એટલું બધું કરતા જ નથી, એટલે આપણે કેટલા ટાઈમ પછી આપણા ઘરે બને છે જો ફરાળી ગોટા. તો જો બધા જમવા માટે બેસી ગયા છે, બે પપ્પા બેઠા છે, પછી જો દાદા બેઠા છે અને નીરવ બેઠા છે અને સૌથી મેન જોવો નિબ્બુભાઈ બેસી ગયા છે. એના છે ને આપણે મોળા કર્યા છે ને કુંભણિયા, એટલે જો ભાઈ ખાય છે, નીરવ થેપલા ખાય છે, પછી દાદા અને આ પપ્પા બે સોમવાર રહ્યા છે એટલે એ ફરાળી ગોટા અને પટ્ટીના ખાય છે અને પપ્પા જો બધી વસ્તુ ખાય છે. કેમ છે પપ્પા? સીતારામ. સારું છે ને? આ જો કે શરીર જોતા તો લાગે જ છે કે પપ્પાને સારું છે, જામી ગયા છે હમણાં તો.
તો અહીંયા જો છેલ્લે આપણે થોડા કુંભણિયા બાકી છે, એ આપણે કુંભણિયા કરી છીએ. અને ટિંકલ જો ગરમા ગરમ થેપલા તળે છે ને ટિંકલ?
હા.
ટિંકલ કે કામ વધારે કરાવે છે ખવડાવે એમ કરતા.
ના રે ના, એવું થોડું હોય.
આમ તો બેનું જો કે કામ જ કરવાનું હોય. ટિંકલ જો થેપલા એને તળી નાખ્યા હતા કે નીરવ કુમારને ફરીથી ગરમ કરી દો, જમવા મોડા બેઠા ને એટલે એને.
હા.
અને અહીંયા જો નીબુભાઈ જો કેવા ટક ટક જમે છે. તો જો ફરાળી ગોટા એકદમ મસ્ત બન્યા છે. મારા મમ્મી વખાણ કરે છે, પણ હું કહું છું કે તમે બધાએ ચાખ્યા ને એટલે, નકર હમણાંથી મારથી વસ્તુ તીખી કે મીઠી વાળી છે ને બનતી જ નથી, હાવ મોળીને એવી જ બને છે.
મસ્ત ગોટા બન્યા.
જો બધા બેસી ગયા છે અહીંયા. જો કુંભણિયા ટ્વિંકલ અને અંકિતાબેન બે કુંભણિયા ખાય છે અને અમે ત્રણેય જો ફરાળ કરી છીએ. અને થેપલા પડ્યા છે પણ આવું કોઈને ખાવા નથી, તો હાલો બધા જમવા. ફરાળ કરવા આવો ને ભજીયા ખાવા આવો.
જો આ ભાઈ હારે હું છે ને ચોકડીમાં એટલે ઊભો છું આની હારે, અને આ ભાઈ એટલે હલતા નથી કારણ કે ભાઈએ છી કર્યું છે જો, નકર આ કૂદકા મારે. એટલે જો અહીંયા બધા જમે છે અને અહીંયા હું જો હાચવીને બેઠો છું. હું તે આવું કામ કર્યું છે, આમ જો જો જો, અને હાચવીને બધા જમી લેતી એવું તેને હાચવવાનું છે, નકર આ દહેશત મચાવશે આખા ઘરમાં.
તો જો મારા મમ્મી પપ્પાને મૂકવા ગયા હતા ને તો નીબુને આપણે હારે લઈ ગયા હતા, એટલે અમારે હલાઈ જાય અને મૂકતા આવ્યા. જો વચમાં દુકાન આવી ને તો નીબુભાઈને જો એક પડીકું લઈ દીધું છે. ખાવાની એમ નથી ખબર, પણ એને અવાજ આવે ને એટલે મજા આવે, તો આમ ખખડાવે. જો નીબુ, જો મામા બોલાવે.
નીબુ ડૂડી ડૂડી ડામ ડામ, જો લે લે.
મામા ના આપો, લાવો મને આપો. વાહ, જો મને આપી દીધું. આમ આમ કરે છે. તો નીરવ છે ને હાથથી જો બધું અલગ અલગ વસ્તુ કરે છે ને, તો નીબુને એવું કરવું છે પણ એ ખાલી મુઠ્ઠી વાળી દેશે. નીબુ તું કરતો એવું, નીબુ મામા જેવું કરો છે ને કેવા દાંત આવે.
આમ આમ કરો નીબુ.
નીબુ મામા જેવું કરો, લ્યો તોડી નહીં આવી એવા નીબુભાઈ. જુઓ નીબુ કંઈક અલગ જાતનું જ કરે છે. જો
ટ્રાય કરીને ફૂલાઈ જાય.
નીબુ મામા જેવું કરો, જો મામા કેવું કરે છે, કરતો તું એવું કરતો, જો એ અલગ
એ કરે છે. એ પડતો નહીં.
તો પડશે નહીં હમણાં ભાઈ. જો જો લ્યો કરો, વાતું કરે છે. હું આમે વાતું કરી છે ને તો નીબુ વાતું કરે છે. તો મમ્મી ને અંકિતા બેન ને નીબુની બધે કાકાની ઘરે ગયા છે અને નીરવને જો આપણે પેરું, આપણે જે બાબુ પોચું કહીને સુધાર દીધું તેને ખાઈ લીધું છે. અને મારે ગાંઠિયા ખાવા હતા પણ પેલા વેફર મળી ગઈ, તો આપણે જો વેફર લઈ લીધી છે. અને નીરવ હાટું જો બોલ લઈ આવી છું ત્રણ. નીબુએ રમી લીધા છે, નીરવને રમવાના શાંતિ. આમ જો કેવા ગોઠવી દીધા છે આની અંદર. પેલું ખબર છે આમ કરી આમ એક બોલ મારવાના આવે જેની અંદર નહીં રિંગ ફેંકવાની આવે, તમારે જે વસ્તુ પડે એ વસ્તુ તમારે. તેવી રીતે નીરવ આ જે બોલ ફેંકે ને એ બધી વસ્તુ એની હાલે, જ્યાં ફેંકે ને એ બધી વસ્તુ તારી.
Okay, are you sure?
Yes.
હું તો ઓલરેડી તારી જ છું. કે આને ફેંકી તે વેફરને નથી ફેંકી ને કે હું તો તારી જ છું, એમાં કઈ બોલ ફેંકવાની નથી જરૂર.
નહીં, આ બોલ ઉપરથી યાદ એવું નાનપણમાં છે ને એટલું ક્રિકેટ રમ્યો કે વાત જવા દ્યો.
એ વાત સાચી છે. હમણાં નીરવને થોડાક દિવસ ક્રિકેટ બંધ છે એટલે એને બહુ યાદ આવતી હશે ક્રિકેટને, પણ કાંઈ વાંધો નહીં, હું આ બોલથી આપણે બે રમશું.
માર તારા નથી રમવું.
તો કાંઈ નહીં, લ્યો તો મારે નથી રમવું. જો કે અત્યારે ગરમી એટલી છે ને કે કઈ રમવાની ઈચ્છા નથી થતી, એટલી ગરમી પડે છે ને કે વાત જવા દે.
હવે તારી ઉંમર નથી આ રમવાની.
તો રમવાની કઈ ઉંમરે એવું નક્કી ન હોય, બરોબર છે? તું તો એમ કહી દે તું ગૌઢી થઈ ગઈ, ખાવાનું બંધ કરી દે. એટલે
આ તો હું કહેવાનો જ હતો, ગૌઠી થઈ ગઈ સામે.
અત્યારે ગૌઢો તું થઈ ગયો, તારું ખાવાનું બંધ છે અત્યારે તો.
નીબુભાઈ યાર જો રમવા વાળું કોઈ નથી એટલે મારી યાર બથોડા લઈશ. જો બોલથી રમેશ ક્યાંનો, જો મને બોલ મારે છે. જો કે એની પાસે ફુગ્ગા પડ્યા છે, આ રમકડું પડ્યું છે, આ રમકડું પડ્યું છે. જો કે આને વગાડવાનું હોય, આ ડમરું છે, પણ વગાડે નહીં, આને મારે લોકોને. નીબુ કરો ઘા, કર ઘા, હવે લે રમો.
તો જો મમ્મીને ઈ બહાર ગયા છે તો હું વાટ જોતી હતી, મેં કીધું 7:30 સુધી વાટ જો, હજી લોકો નથી આવ્યા, એટલે મેં કીધું લોટ બાંધી નાખો. અને ફોન કર્યો તો એણે કીધું કે જે બનાવવું એ બનાવી નાખો. એટલે મેં કીધું લોટ બાંધું ત્યાં આવે તો ઠીક છે, બાકી પછી એકાદું શાક જોઈને આપણે કહી દેવું. નીબુભાઈ જો ઘરે આવી ગયા છે અને નીરવને ખેંચે છે કે મને યાર રમવા હાલ એમ, અને હું તેડું છું ને તો આમ ડાયરેક્ટ ટીંગાઈ જાય સાથમાં. તો જો આપણે અત્યારે લોટ બાંધી છે,
જો પાયલ જમવા બેઠી છે અને નીબુભાઈ જો એને ખોળામાં બેહી ગયો છે. જો કે એને કાંઈ લેવા દેવા નથી તોય આમને બેહી ગયો. જો હેને પાયલ,
અચાનક આવીને બેસી ગયો. આ દર વખતે આ બાજુ બેસ, પણ આ મેં કીધું આ વખતે ખાવાનું કેમ નથી ભાવતું, પણ કેમ કે અહીંયા જમણો હાથ હોય ને અહીંયા બેઠો છે ને એટલે
એને એવું શું અર્જન્ટ કામ હતું ત્યાં બેહી ગયો. એ નીબુ
નહીં. અને છાશ પીવી હતી, છાશ તો પીવડાવી, પણ તોય એને અહીંયા જ બેવું.
જો જ કરા.
પાટા મારીનો તેમાં થાળી કે આમ જો હજી ભાઈ ખાવાનું બાકી છે.
રાતના વાગી ગયા છે ઓલમોસ્ટ 1, જો કે 1ની ઉપર થઈ ગયું છે. અમે એક રિલેટિવની અહીંયા 9 વાગે એક્ઝેક્ટ બેસવા ગયા હતા અને એવું વિચાર્યું હતું કે 10 વાગે પાછા આવી જાવ એટલે ટાઈમસર સૂઈ જઈએ એમ. પણ એટલા બધા વાતોમાં મશગુલ થઈ ગયા ને કે રાતના 12:45 સુધી વાતો કરી અને 15 મિનિટમાં ઘરે આવી ગયા. કાંઈ વાંધો નહીં, 1 વાગે સૂઈ જાય, બીજું હું. બાકી હમણાં થોડા ટાઈમે સૂઈ જઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક 12-1 થઈ જાય. I hope કે તમને આજનો મારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે. લાઈક કરો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. અને મેં ડૉક્ટરને કીધું આ ગળું મારું ગયું છે, કેમ ગયું છે? ડૉક્ટર કે વાયરલ ઇન્ફેક્શન છે, એટલે નોર્મલ કાંઈક ઠંડુ બંડુ પીધું નથી, પણ અવાજ જાડો થઈ ગયો છે. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.